ઓય, તમને હું એક વાત કેમ?
બોલો. હું બોલ.
આજ અષાઢી બીજ.
હા, તો અષાઢી બીજ તો હું
તમે મને કેમ નહીં લઈ ગયા?
ન લઈ ગયો તો નહીં લઈ ગયો.
અરે હું તો ભૂલી ગયેલી અષાઢી બીજનું.
હા, હું તો
એ તો હું ક્યાં મોબાઈલમાં હું જોયું ને તો ખબર પડી કે આજ તો અષાઢી બીજ. તો મને મેળામાં કેમ નથી લઈ ગયા એ મને કહો.
નથી લઈ જાય, પણ મેળામાં તો બહુ ખર્ચા કરે, ન લઈ જવાય.
કેમ? ખર્ચા તો બધી બાઈઓ કરતી જ હોય તો.
પણ તારા ખર્ચા બહુ મોટા વધારે, એટલે ન લઈ જવાય તને.
એમ નહીં, મારા ખર્ચા ભલે નહીં મોટા હોય, તમારા નહીં 2-3 લાખ રૂપિયા વપરાઈ જશે અહીંયા તો નહીં લઈ જવાય ને એમ તેમ કર.
હમ હમ હમ
તમારે એક વાત તો એ છે કે તમારે મને લઈ જ નથી જવું.
અરે પણ લઈ જાવી, પણ તું બહુ એમ બહુ મોટા મોટા ખર્ચા કરી નાખે. આ હેલિકોપ્ટર ત્યાંથી ખરીદી લે તો મારે શું કરવું તું?
તમે મને અષાઢી બીજમાં નથી લઈ ગયા ને ત્યારથી તમને રોટલી, શાક, દાળ ભાત ખાવા પીવાનું આજથી બંધ.
બંધ?
હા,
હવે તું રહેવા દે ચાલ, મને નકર છે ને પાડી દે, હું ખબર છે ને તને.
પાડીને મને અષાઢી બીજમાં તમે નહીં લઈ ગયા ને તો એટલે તમારે છે ને આજથી બંધ ખાવા પીવાનું.
બંધ
અને મારા પર તમારે એટલી આશા રાખવાની બી નહીં કે હું તમને રાંધીને ખવડાવું,
એમ એમને એમને થોડુંક રાંધીને ખબર, તને કંઈ વાંધો?
ખબર છે?
અત્યારે હું ખાઈ આવ્યો, પણ સાંજે શું કરશું?
મારે થોડુંક બી નહીં, એટલુંક બી નહીં ને એટલુંક બી નહીં ને એટલુંક બી નહીં ને એટલું બી નહીં ખવડાવું. પછી તમે મને શું કરશો?
એમ નહીં, તને શું કહું ખબર છે? હાલ નહીં. હે,
મારે તમને નથી રાંધીને ખવડાવું તો નથી રાંધીને ખવડાવું, બીજી કોઈ વાત જ નથી રહી. ઓમ તો તમારા પર મને કેદુની નફરત છે ને, આજ વસૂલ વાળી નાખું, જોજો ને તમે.
નફરત છે.
હા,
એક પાટું મને હમણાં વહી જાય કે ઘેરે, સમજી ગઈ? ધ્યાન રાખજે.
આજ તમને હું વસૂલ રાંધીને તો હું પણ રાંધીને તો હું પણ કંઈ રાંધા તો હું ચૂલો બી નહીં હળગાવું, ખબર છે તમને?
હમ ઓહો ઓહો બાપા,
તમે મને અષાઢી બીજમાં નથી લઈ ગયા ને, કેટલી મારી આશા હતી કેદુની અષાઢી બીજમાં જવાની મેળામાં.
પણ હવે તો અષાઢી બીજનો મેળો પૂરો થઈ ગયો, હવે નો બધા આપણે.
ભલે મેળો પૂરો થઈ ગયો હોય, હજુ તો એ આજ હાંજે આલે હે, કાલ હાંજે આલે હે, 2-3 દી આલે, તમને ક્યાં ખબર છે?
એ કાલ નો હોય, કાલ પૂરું થઈ ગયું હવે. કાલ બધું પૂરું થઈ ગયું, તને ખબર છે પેલા એ કઈ મંડાણી છે તો.
કાલ નહીં, આજ અષાઢી બીજ એમ કેવું
આજ અષાઢી બીજ, પણ કાલ બધું પૂરું થઈ જાય એમાં.
તો ભલે નહીં કાલે પૂરું થઈ જાય, હમણાં હાંજે જાય તો હા કાલ રૂંઢે નહીં બી આવે.
હાલ તો હાલ, ઉપર હાલ, ઉપર
આજે હાંજે ત્યાં નાઈટ રોકાઈ રોકાવાય ને પછી પરમદી નહીં, કાલ પછી બપોર પછી નિરાતે અવાય.
હાલ હાલ હા હા હાલ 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 હાલ.
હાલ હાલ હાલ.
કાલ બપોર પછી નિરાતે અવિયારા ખાય ખાઈ પીને અહીંયા તમારે જોડે.
ઘેરે ભેગી જા, અંદર ભેગી જા ને પાડી જાય, ખબર છે ને? ધ્યાન રાખજો.
તમારે લઈ નથી જવું એમ કેવો ની પહેલા. હમ? લઈ નથી જવું એમ કેવો ને? ખોટી હું મગજમારી કરું છું.